તો મિત્રો, સ્વાગત છે આપણું નવા એક વિડીયો. આજે તારીખ છે ચોવીસ બે બે હજાર ચોવીસ, વાર શનિવાર. બોલો બજરંગબલી કી જય. તો ચાલો હવે આપણે સ્ટાઇલમાં ગાયકા બ્લોગ ચાલુ કરી દઈએ. ના ગુડ મોર્નિંગ, ના ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. હવે આપણે થોડોક નાસ્તો પાણી બાકી છે. આ નાસ્તો પાણી મતલબ બહેણીમાં છે ભાઈ, બહેણીનો નાસ્તો પાણી કરી લઈએ. ઘી વાળું છે કે ઘી વાળું, દેશી ઘી. અમૂલ દૂધ પીતા નહીં હું, મેં હું ઘી વાળું જ ખાઉં. એટલે અઠ્ઠા ગઠ્ઠા એવો થઈ ગયો કેમ ભાઈ. ચાલો ભાઈ કે નાસ્તો કરીને હું દોડવા માંડું દુકાને. તમને સીધો હવે દુકાને દર્શન આપી. આપણે દુકાને આવી ગયા ક્યારે ના, મતલબ બપોરના સવારના હા નવ વાગે ભાઈ. અત્યારે વાગી ગયા બપોરના બાર ને બચકે કેટલા મિનિટ થઈ? વધારે તાણીથી લાગી ગઈ, એ પણ કાનમાં લાગી ગઈ. આપણે જ કહેતા દેશી ભાઈ, કાન ફળામાં એક નાખીને આગળ એ માયલી લાગી ગઈ. હા તો ભાઈ આપણે સવારે સાડા દસ વાગે આપણી ઉપર એક કાંડ થઈ ગયો.
अभी मजा आएगा ना भिड़ो।
ક્યાં બી મજા આવેગા ના બીડું, કાંડ મારી ઉપર છે ને મજા આવે તો મારી લઈ. એ મફતની મજા લ્યો માં, ચેનલને સબસ્ક્રાઈબ કરો પછી મજા લ્યો. હા તો સાંભળો કાંડ શું થયો. સવારમાં પોરમાં આપણે બહુ મોટો બધો પિચકારી તૂટી ગઈ, જોઈ લ્યો. એટલે ભાઈ ચૂનાની પિચકારી એમ માવો બનાવતા હતા ને, ચૂનો દીકરો મારો આડો ભાઈ ગયો, આડો ભાઈ ગયો એટલે સીધો શર્ટ ઉપર આવીને ઊભો રહી ગયો. ઉભો રહ્યો, ખખેર નાખું તમારે બતાવ હાટું મેં રાખ્યું ક્યારનું. ને ઘરે એવડી એવડી આવી છે લાડવા જેવડી, સીધી ગળે નહીં ઉતરે એવી તો આવી છે. લાડવા તો ગળે ઉતરી જાય ડાળા હારે. તમે એક એક ડોલ લાડવા કોણ ખાઈ જાય વાલો કમેન્ટ કરો. અમારે એક મામા છે, હવે શેટાવા મામા છે, મારા હાળા એક ડોલ લાડવા ખાઈ જાય. એક ડોલ એટલે આપણે નાહવાની ડોલ આવે ને ભાઈ, એ એક ડોલ સ્ટીલની ડોલ ભરીને લાડવા ખાઈ જાય. એટલા તો એ લાગે કેવા ખબર છે પાછા, મારા જેવા બાઠિયા એવા લાગે. એનું નામ આપણે નહીં લઈએ વિડીયોમાં. તો ચાલો હવે બાર ને દસ જેવું થઈ ગયું છે, મતલબ આપણે જમવા જવાનો ટાઈમ થઈ ગયો એમ. બીજું કાંઈ લાંબુ તમને નથી કહેવાનું. ચાલો સાના મુના જમી આવીએ આપણે. હું કોઈ ઘરે આવી ગયો તો કોઈ માનવામાં આવે તને કોઈ દોઢીની ગીરી.
મને નહીં, થોડીક જ નાખી દે, થોડીક જ, થોડીક, બસ બસ બસ.
આ આ દોઢું છે ને, મને ઘણી વાર એમ થાય ને ભગવાન ભગવાને મને અહીંયા ક્યાં પાળો પડાવ્યો.
એને બે કોથળામાં નાખો. હું ઈ જ કહું છું, હું ઈ હું ઈ જ કહું છું.
એના કરતાં હું વાંધો રહ્યો હોત ને તો સાનો મુનો એકલો ફરતો હોત
સવારે નવરી નથી થઈ તો કેટલું કામ, માથું ઓળાવવાનું નવરે નથી.
હરામ બરાબર.
ફ્રીજ સાફ કર્યું ખેવીને.
ગેમ રમવામાંથી નવરી ઇન્સ્ટાગ્રામ ઓલી ઓલી ઇન્સ્ટાગ્રામની રીલું જોવામાંથી નવરી નથી થતી.
મારા ફોનમાં ગેમ જ નથી, મારા ફોનમાં ઇન્સ્ટાગ્રામ જ નથી.
હાલો આપણે જમી લઈએ. બટેકાનું શાક, પૂરી, કેરીનો રસ, મોઢામાં લાળુ આવવા માંડી ને એવું કાંઈ નથી.
હા, આ જરો કેરીનો રસ,
ફૂંક મારી મારીને એટલો બધો ગરમ છે ની.
જરો ને કેરીનો રસ, જરો વઘારેલો કેરીનો રસ.
આ તાડો ડાયલ છે. આ આપણે મમરી, ભૂંગળા, બટેકાનું શાક, રોટલી, આ મરચું કાળું તેડું હજી આજે હાલે. જોઈ લીધું ને કેરીનો રસ ને પૂરી ને.
એમાં ઈ તો ઘીને ગોળ જ ખાય.
મને બટેટા શાક નથી ભાવતું એટલે હાલો હું મારો ઘીને ગળ ખાઈ લઉં આજ.
बड़ा हरामी हो बेटा।
તો ભાઈ આપણે ઉપરા ઉપર એક હારે ત્રણ ટાયર બનાવી નાખ્યા, જે મારે તમે તાળીઓના ગડગડાટથી મને વધાવી શકો છો.
સાદર પ્રણામ પણ કરી શકો છો, બરાબર. હવે આપણે પાસે આવી ગઈ મંજલી છીપકલી. આ જે છીપકલી છે ને ભાઈ, એને આપણે બનાવવાની છે. હાલો ગાય બનાવી નાખીએ. હવે ગાડી લેવા આવવામાં કઈ વાર નહીં લાગે, આમે ઘટે જ છે હમણાં વાપરવાના, એટલે ગાય ગા ઉલાળી જ નાખીએ. હાલો હવે મેરે પ્યારે ભાઈઓ ઓર ઉનકી બહેનો, અમે કામ કરીને નવરા થઈ ગયા.
અબે સાલે.
સાચું કીધું ભાઈ, કેટલા જણા મને ગાયું દીધી એ તું કોડા કામ નથી કરતો ને સારું છે, કામ કરી તું સારું નથી. હું કહેવાનું તું મને ભૂલાઈ ગયું. કાંઈ નહીં, હાલો અત્યારે વાગી ગયા સાંજના આઠ. હવે નીકળીએ ઘરે. એ પેલા બાપાએ જો કાકડા હાટુ તૈયારી કરી, તમને બતાવવા ઘડી કાકડાને ભાઈ ફાટો ફાટ ખવડાવવાની એવી તૈયારી કરી. જોઈ લો બાકી મકાઈ કેમ બાકી, આ બધી મકાઈ ભાઈ કાકડા હાટું જ છે. એટલે બધી મકાઈ તમારા હાટું નથી હો ભાઈ, કાકડા ને કાબેરું હાટું છે. ખિસકોલા ચેકલા બધાય ખાય, આમ જેને ભાવે એ બધાય ખાય. અને બંધ કરી દો ને, ખુલ્લો ઉંદેડા ગળી જાય ને તો અત્યારે ભારે પડી જાય આપણે. હાલો બંધ કરીને નીકળીએ આપણે સીધા ઘરે. વન ટુ કા ફોર. અમારે પ્યારે દેવી ઓર સજનો, આ કોણે કોણે ખાધું ભાઈ કમેન્ટ કરી દો. હા હવે હરખું આવ્યું ને, શાંતિ રાખે કાબર ગાડી બીજું બોલી. આ કોણે કોણે ખાધું એ કમેન્ટ કરી દો. આ સ્કૂલમાં આપણે જતા ને ભાઈ ત્યારે રૂપિયાનું આવતું, અત્યારે મારા દીકરા આને પાંચ રૂપિયા થઈ ગયા. આનું નામ શું છે, કેટલાનું આવતું, તમે કેટલા ખાતા, બધાય કમેન્ટ કરવાનું છે ભાઈ, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હાલો ભાઈ હું તો ખાઈ લઉં હમણાં, સમજી લો ને નહીં નહીં ને સાત આઠ સાત આઠ વર્ષ પછી હું ખાઉં છું. તો હાલો ભાઈ, મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં ફેરે. હરામીએ કેવું ઘેડે દીધી એવડી મોટી. હાલો હું ભાઈ ખાઈ લો જમવામાં એક નંબર આઈટમ. હાલો પેલા આને હું બે પણ બટકા ખાઈ લઉં ને મોબાઈલમાં જોઉં, પછી આપણે એનો વિડીયો બનાવીએ. આ ધુવાડા નીકળતી સા કેમેરામેન સાને ફોકસ કરો, નકર સા બેન રિહાઈ જાય. અમારે ભેં તો જો રિહાઈ ગઈ છે આપણાથી, હવે ચાની રિહાવામાં કઈ વાર નહીં લાગે. કેમ ભાઈ ભેં રિહાઈ ગઈશ તું?
મને ફરવા જાવ,
ક્યાં જવું?
ઘાસ ખાવું એમ કે
ફરવા
ભેં ફરવા નો જાય, ભેં છે ને સરવા જાય. તારો વાળી કહું,
ફરવા જાવ.
ફરવા જવાનો સ્પેલિંગ બોલ લે.
નહીં આવડતું.
પોપટ પોપટ.
સાતવી ફેલ સાલી ભાઈ. એમ કૂતરા કૂતરાની જેમ બટકા ભરવામાં ને ખાવામાં ભેં જેમ બે જો એ નખરા ન કરે ને તો એ માણાની જનજાતિમાં ન આવે. બોલ,
સાણા મુના ખાઈ લ્યો ની મશીન.
મશીન.
આપણે એક નવું ગીત ગાવા માંગીએ છીએ. મારી ઘડિયાળ બાંધનારી
બીજાની બંગડી નહીં પહેરે, પાતળું નહીં ખાય.
મૂકી દે અત્યારે, અત્યારે મૂકી દે.
એમ નહીં, જો મારી ઘડિયાળ નાની.
મેં એક ભાઈ બપોરે નવું ગીતનું સર્જન કર્યું છે, ભાઈ મારે બોલાય નહીં. હું બોલું ને તો મારા કુટુંબજનો, મતલબ આના કોઈ હગાવાલા
દુખી થઈ જાય.
દુઃખી થતા થાય. ગાળું કમેન્ટમાં તો ગાળું આવે ભાઈ, બાકી ઘેર આવીને ગાળું આવે એ તો અલગ. બપોરે એવું બધું આપણે ગીત બનાવી નાખ્યું. ત્યારે મને ઘણી વાર થયું ભાઈ, જો હું સોશિયલ મીડિયામાં આવા ગીત નાખતો હોય ને તો મારા એ લાખોની સંખ્યામાં ચાહકો હોય એટલું ફાઇનલ છે. તો હાલો હવે હું ખાઈ લઉં, કારણ કે મોઢું બગડી ગયું છે, તો બીજું બધું બગડતા વાર નહીં લાગે.
सही बात है।
વિડીયોમાં બન્યા રહેજો. કેમેરામેન હેમાંગ કે સાથ સંજના. સા ઢોળી તું કોડા જેવી. હાલો ગાયકા ગળસી લઈએ.